સુરતની ડુમસ ખાતે 311/3 સીર પડતર તરીકેની જમીન આશરે 2,17,000 ચોરસ મીટર વાળી જમીન સીર પડતર તરીકે ઘણા વર્ષોથી ચાલી આવેલી હતી. આ સરકારી જમીનની કિંમત આશરે 2000 કરોડ રૂપિયાની આસપાસ થાય છે. આ જમીનમાં ગણોતિયાના નામ દાખલ કરવા માટે 22 જેટલા અરજદારોએ કલેક્ટરશ્રીમાં વારંવાર અરજીઓ કરી હતી. આ અરજીના અનુસંધાનમાં જે તે વખતના તત્કાલીન કલેક્ટરે 10/6/2015ના રોજ સુઓ મોટો કરીને વાદી તરીકે જે અરજદારો હતા 22 તેની અરજી નામંજૂર કરીને આ 311/3 સીટ પડતર તરીકેની સરકારી જમીન છે એવો હુકમ કરેલો હતો. એ અનુસંધાનમાં આ સરકારી સીટ પડતરની જમીન હતી. 10 વર્ષમાં ઘણા કલેક્ટરો આવ્યા, બદલીઓ થઈ, પરંતુ કોઈ કલેક્ટર આ હુકમની સામે આ માંગણી કરતા લોકોની કોઈ પણ ફાઇલો એના આગળ ચલવી ન હતી. હાલના જે સસ્પેન્ડેડ કલેક્ટર છે એ કલેક્ટરે 30મી તારીખે રાજ્ય સરકારે બદલીના જે આઈએસના ઓર્ડર કર્યા હતા એમાં એમનું પણ નામ હતું. બદલીના ઓર્ડરના આગલે દિવસે 29 તારીખે રાજકીય આગેવાનો, રાજકીય પદાધિકારીઓને જમીન માફિયાઓના મેરાપીપણામાં પોતે સુઓ મોટો કરીને વાદી તરીકે પ્રતિવાદીના ફેવરમાં 29/1/2024ના રોજ એમણે સરકારને જાહેર રીતને નુકસાન થાય એ પ્રકારના હુકમો કર્યા હતા. આ અનુસંધાનમાં જાહેર હિતની જમીન હોવાથી સરકારી જમીનનું હિત અને કરોડો રૂપિયાની તિજોરીને નુકસાન થતું હોવાથી હમો અને ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરી દ્વારા માન્ય મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી, તકેદારી આયોગ, જીઆરડી વિભાગને ફરિયાદ કરીને વિનંતી કરી કે આ કલેક્ટરની તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે, એની સામે લેન્ડ ગ્રેબિંગ દાખલ કરવામાં આવે અને સમગ્ર પ્રકરણમાં જે પદાધિકારી, રાજકીય આગેવાનો સામેલ છે, જે જમીનની સાથે સંકળાયેલા જે અધિકારીઓ સામેલ છે અને કરોડોનું નુકસાન કર્યું છે, જેણે surat શહેરના લોકોનું નુકસાન કર્યું છે, એવા લોકોની સામે પણ સીટની રચના કરીને તપાસ થાય. આ અનુસંધાનમાં ગઈકાલે કલેક્ટરશ્રીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. આ પગલું આવરાદાયક છે, પરંતુ ફક્ત કલેક્ટરની, પરંતુ આની સાથે સંકળાયેલા રાજકીય આગેવાનો, અધિકારીઓ અને કોની સૂચનાથી, કોની દોરવણીથી સરકારને કરોડો રૂપિયાનું અને 2000 કરોડ રૂપિયાનું આ કૌભાંડ સુઆયોજિત કાવતરું બનાવવાનું કામ જેમણે પૂરું પાડ્યું છે એવા લોકોના નામ પણ ખુલવા જોઈએ અને આ કલેક્ટરશ્રીની ફરજ દરમિયાન એમણે જે કોઈ હુકમો કર્યા હોય એ હુકમની પણ તપાસ થવી જોઈએ અને એમની સામે એસીબી દ્વારા પણ તપાસ થાય એ પ્રકારની માંગણી અમારા માધ્યમ દ્વારા, આપના માધ્યમ દ્વારા હું કરવા માગું છું. આવનારા દિવસોમાં સરકારી જમીન વેચી મારવાનું જે આ કૌભાંડો ચાલી રહ્યા છે અને surat શહેરને લાગે વર્ગે ત્યાં સુધી સુરતના હિતમાં જ્યાં સુધી આ જમીન શ્રી સરકાર ન થાય એ માટે ધારાસભ્ય શ્રી તુષારભાઈ, હું પોતે, કોંગ્રેસ પક્ષ અને લોકોને સામાજિક સંસ્થાઓની સાથે જોડાયેલા લોકોને રાખીને આનો ઉપયોગ શ્રી સરકાર દ્વારા થાય, સામાજિક, શૈક્ષણિક અને જાહેર હેતુ માટે આ જમીન વપરાય અને સુરતનું હિત સચવાય એ માટેની અમારી લડત ચાલુ રહેશે.